નમસ્કાર દર્શક મિત્રો, સોના ચાંદી બજારમાં આગ ઝરતી તેજી જોવા મળી છે. એટલે કે ગોલ્ડ માર્કેટમાં આંતરરાષ્ટ્રીય બજાર હોય કે ભારતીય કરન્સીમાં હોય, સોના ચાંદીના ભાવ ઐતિહાસિક રેકોર્ડ બ્રેક નવીને નવી ઊંચી સપાટી બતાવી રહ્યા છે. તો મિત્રો, ગોલ્ડ અને સિલ્વરમાં જે નવી તેજી આવી એની પાછળ કયા કારણો છે અને શું ભારતીય બજારમાં સોનાનો ભાવ 1 લાખને પાર થઈ જશે અને સોના ચાંદી બજારમાં જે હાલમડોલમ જોવાઈ છે અને બહુ જ ભારે વધઘટ જોવાઈ છે, તો આગામી સપ્તાહે બજાર કેવું રહેવાનું છે એ અંગેની વાત આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ નજર કરીએ સોના ચાંદીના ભાવની સાપ્તાહિક વધઘટ. Ahmedabad સોના ચાંદી બજારમાં 999 ટચ સોનું, જે ગત સપ્તાહે 10 ગ્રામે 91,500નો ભાવ હતો, એમાં 5,000 રૂપિયાનો વધારો થયો છે અને આજે શનિવારે 999 ટચ સોનું 10 ગ્રામે 96,500નો ભાવ બોલાઈ ગયો છે. એટલે સપ્તાહ દરમિયાન 5,000 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. તેવી રીતે ચાંદી ચોરસા 1 કિલો એ ભાવ ગત સપ્તાહે 89,000 હતો, એ આ સપ્તાહે 94,500 રહ્યો છે. એટલે કે 5,500 રૂપિયાનો જંગી ઉછાળો આપણને જોવા મળ્યો છે. મિત્રો, ગોલ્ડમાં તેજી થઈ એની સરખામણીએ સિલ્વરમાં તેજી થઈ શકી નથી. આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં ગોલ્ડ જૂન ફ્યુચર જે ગત સપ્તાહે 3035 હતું તે શરૂઆતમાં ઘટી અને $2970 થયું, ત્યાંથી ઝડપી વધી $3263, 3200ની સપાટી કુદાવી, 3263ની ઓલ ટાઈમ હાઈની નવી સપાટી બતાવી અને સપ્તાહને અંતે $3244ના ભાવે એ બંધ રહ્યો છે. એટલે આજે એક જ ટ્રેડિંગ સેશનમાં $67નો ઉછાળો જોવા મળ્યો હતો. એવી રીતે સિલ્વર મે ફ્યુચર 29.23 ડોલરથી શરૂ થઈ ઘટીને $27.54 થયો અને સપ્તાહ દરમિયાન એ વધી $32.21 થઈ, સપ્તાહને અંતે $31.91 ઉપર એ બંધ રહ્યો છે. એટલે સિલ્વરમાં પણ આપણને ઘટ્યા મથાળેથી સારી એવી તેજી જોવા મળી છે. હવે સ્પોટ ગોલ્ડની વાત કરીએ તો સ્પોટ ગોલ્ડ 3037 ડોલરથી ઘટ્યો, શરૂઆતમાં $2956 થયો, ત્યાંથી ઝડપથી ઉછળી $3245ની રેકોર્ડ ઓલ ટાઈમ હાઈ સપાટી બનાવી અને સપ્તાહને અંતે $3236 બંધ રહ્યો છે. એક જ ટ્રેડિંગ સેશનમાં $62નો સ્પોટ ગોલ્ડમાં ઉછાળો જોવા મળ્યો હતો. એવી રીતે સ્પોટ સિલ્વરની વાત કરીએ તો સ્પોટ સિલ્વર 29.55 ડોલરથી શરૂઆતમાં ઘટી $28.15 થઈ અને ત્યાંથી ઝડપથી ઉછળી $32.31 થઈ અને સપ્તાહને અંતે $32.25 ઉપર એ બંધ રહી હતી. મિત્રો, વીતેલા સપ્તાહે બહુ બધી મૂવમેન્ટ થઈ છે માર્કેટમાં, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફ નાખ્યો હતો એને 90 દિવસનો પોઝ આપ્યો. એ પોઝ આપ્યા પછી પણ ગોલ્ડ અને સિલ્વરના ભાવ પહેલાં શરૂઆતમાં ઘટ્યા સામાન્ય, અને પછી જે ઝડપી ઉછળ્યા છે તો એની પાછળના કયા કારણો હતા એ કારણોની પણ ચર્ચા કરવી છે. પણ મારે તમને એ કહેવું છે કે 9 એપ્રિલે એક જ ટ્રેડિંગ સેશનમાં ગોલ્ડમાં 89 ડોલરનો ઉછાળો, 10મી એપ્રિલે 98 ડોલરનો ઉછાળો અને 11મી એપ્રિલે 67 ડોલરનો ઉછાળો. આમ ત્રણ ટ્રેડિંગ સેશનમાં જંગી ઉછાળા સિલ્વર ગોલ્ડમાં જોવા મળ્યા છે, ગોલ્ડ ફ્યુચર અને ગોલ્ડ સ્પોટમાં. એટલે વીતેલા સપ્તાહે ત્રણ ટ્રેડિંગ સેશનમાં ગોલ્ડમાં 254 ડોલરનો ભારેખમ ઉછાળો જોવાયો છે. આ ઐતિહાસિક ઉછાળો છે. આટલો ઉછાળો ક્યારેય પણ જોવા મળ્યો નથી. સાપ્તાહિક દ્રષ્ટિએ જોઈએ તો સપ્તાહના વીક ટુ વીક ક્લોઝિંગ જોઈએ તો 209 ડોલરનો ઉછાળો જોવા મળ્યો છે. હવે મિત્રો, આપણે વાત કરવી છે કે ગોલ્ડમાં નવી તેજી કેમ થઈ, કયા કારણો હતા? તો સૌ પ્રથમ જે પહેલું કારણ છે કે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે રેસિપ્રોકલ ટેરિફ લાદ્યો હતો. બધા જ દેશો, લગભગ 75 દેશો ઉપર લાદ્યો હતો. એ 75 દેશો ઉપર એમણે ફેરવી તોડ્યું છે અને 90 દિવસનો એ ટેરિફના અમલનો પોઝ આપ્યો છે. એટલે એમણે એમ કહ્યું છે કે ઘણા બધા દેશો અમારી સાથે ટ્રેડ ડીલ કરવા માગે છે, એટલે અમે અત્યારે હાલ એને પોઝ આપીએ છીએ. એટલે એ પોઝ આપ્યો અને એ પછી સોનું અને ચાંદી થોડા ઘટ્યા, પણ આર્થિક અનિશ્ચિતતા અને આર્થિક જેને કહેવાય અસ્થિરતાનો માહોલ ઊભો થયો, એટલે ગોલ્ડ અને સિલ્વરમાં હેવી બાઇંગ શરૂ થયું અને જે 3000 ડોલરની સપાટીએ આવી ગયું હતું એ 3200ની સપાટી કુદાવી ગયો હતો. એટલે જે 90 દિવસનો પોઝ આપ્યો 75 દેશોમાં, એમાં એકમાત્ર દેશ એવો છે ચીન, કે જેણે ચીને અમેરિકાએ જેટલી ટેરિફ નાખી એટલી ટેરિફ સામે નાખી. અમેરિકાએ 125% નાખી તો ચીને 125% નાખી. એટલે અમેરિકા અને ચીન વચ્ચે જે મહા ટ્રેડ વોર શરૂ થયો એને કારણે એક આર્થિક અનિશ્ચિતતાનો માહોલ ઊભો થયો અને એને કારણે ગોલ્ડ સિલ્વરમાં આપણને નવું બાઇંગ જોવા મળ્યું હતું. મિત્રો, ટ્રમ્પના આ જે નિર્ણયો થયા, ટેરિફ નાખ્યો, પછી પાછો એને પોઝ આપ્યો, ઘણા બધા નિવેદનો આવ્યા કરે છે, તો ટ્રમ્પના આ જે નિર્ણયો છે એ અરાજકતા ભર્યા છે, આર્થિક રીતે અસ્થિરતાવાળા છે અને તેથી ટ્રમ્પના જે સમર્થક ઉદ્યોગપતિઓ હતા કે ટ્રમ્પના સમર્થક અમેરિકનો હતા એ એમના વિરોધમાં થઈ ગયા અને આખા અમેરિકામાં તમામે તમામ રાજ્યોમાં વિરોધ પ્રદર્શન થયા અને આ ટેરિફની નીતિ સામે, ઇમિગ્રેશનની નીતિ સામે, એમની આર્થિક પોલિસી સામેના વિરોધ પ્રદર્શન થયા. એટલે પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પને થોડું ઝૂકવું પડ્યું અને 90 દિવસનો એમણે પોઝ આપ્યો. જો કે વ્હાઇટ હાઉસે એમ કહ્યું કે આ એક રણનીતિનો એક ભાગ હતો. જો કે અત્યારે તો હાલ ટ્રમ્પના જે અસ્થિરતા ભર્યા જે નિવેદન છે, જે ઇકોનોમીને હાલમ ડોલમ કરી નાખી છે, એને કારણે અમેરિકાની જે શાખ ઊભી થવી જોઈએ એ શાખમાં પ્રતિષ્ઠાને હાનિ પહોંચી છે. એટલા માટે ગોલ્ડ અને સિલ્વરમાં નવેસરથી નવું બાઇંગ આવ્યું હતું. પહેલું કારણ આ હતું. બીજું કારણ એ છે કે ડોલર સામેનો ઇન્ડેક્સ, ડોલર ઇન્ડેક્સ જેને કહીએ, એ 99ની નીચે ઉતરી ગયો. 3 વર્ષની લો છે. એટલે વિશ્વના તમામ ચલણો સામે ડોલર તૂટ્યો, એટલે ઇન્વેસ્ટમેન્ટ માટે સૌથી સારું સાધન, સલામત સાધન ગોલ્ડ સિલ્વર. એટલે ડોલર ઇન્ડેક્સ તૂટ્યો માટે ગોલ્ડ સિલ્વરમાં આપણને નવું બાઇંગ જોવા મળ્યું. ત્રીજું કારણ, ગોલ્ડમાં નીચા મથાળે નવી ખરીદી આવી. 3000 ડોલરની જ્યારે જ્યારે નીચે ગયો, કારણ કે મેં અગાઉના વિડીયોમાં કહ્યું હતું, એની આગળના વિડીયોમાં પણ કહ્યું હતું કે 3000 ડોલરની સપાટી છે એ વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, એ સપોર્ટ બની જશે. એ 3000ની નીચે જ્યારે ડોલર ગયું ત્યારે નવું બાઇંગ આવ્યું અને ગયા સપ્તાહના વિડીયોમાં પણ કહ્યું હતું કે ખરીદી માટેની તક તમને મળવાની છે. એ ખરીદી માટેની તક મળી, 3000 ડોલરની નીચે ગયો ત્યારે તમારે બાય કરવાનું હતું. એ જ પ્રમાણે ગોલ્ડ સિલ્વરમાં નીચા મથાળે નવી ખરીદી આવી, સલામત રોકાણ આવ્યું. બીજી તરફ ઇક્વિટીમાં જ્યારે જ્યારે ટેરિફ નાખ્યો 75 દેશો ઉપર, તો જે એફઆઈઆઈસ છે એ તમામ કન્ટ્રીઝમાં ઇન્વેસ્ટમેન્ટ કરતી હોય છે, પણ સ્ટોક માર્કેટ જ્યારે તૂટીને આવ્યું ત્યારે એમને ઘણું બધું નુકસાન થયું અને એ નુકસાનને સરભર કરવા માટે એમણે ગોલ્ડ અને સિલ્વરમાં વેચવાલી કરી અને એને નાણાં પાછા ખેંચ્યા. તો એ જે નાણાં પાછા ખેંચ્યા એને કારણે ગોલ્ડ સિલ્વર તૂટી ગયું હતું. પરંતુ ઇક્વિટીમાં જ્યારે ટેરિફનો પોઝ આપ્યો ત્યારે સ્ટોક માર્કેટ અપ થયા, એટલે ગોલ્ડ સિલ્વરમાં પાછું નવેસરથી બાઇંગ આવ્યું. એટલે આ મિત્રો, આ બધી સ્ટ્રેટેજિકલી વાત છે આખી કે ઇક્વિટી માર્કેટ તો ઠીક છે, પણ બિટકોઇન અને ડોલરમાં પણ જે લોકો ફોરેક્સ માર્કેટમાં ટ્રેડિંગ કરે છે બધાને નુકસાન થયું હતું. સ્ટોક માર્કેટ હોય, બિટકોઇન હોય, ડોલર હોય, એ બધામાં જે ફ્યુચર ટ્રેડિંગ કરતા હોય કે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય કે એમાં હોલ્ડિંગ હોય, તો બધાને એમાં નુકસાન થયું. તો બધાએ એ નુકસાનને સરભર કરવા માટે ગોલ્ડમાં ઊંચા મથાળે વેચવાલી કરી હતી. તો આ ત્રીજું કારણ હતું. ચોથું કારણ, 10 યરના અમેરિકાના જે 10 યરના બોન્ડ જે છે એનું યીલ્ડ જે છે એ 4%ની નીચે આવી ગયું હતું. પણ વીતેલા સપ્તાહે એ બોન્ડનું યીલ્ડ જે છે એ 4.5% જેટલું ઊંચું થયું. આટલો બધો મોટો ઉછાળ, 0.5% જેટલો વધીને આવ્યો. આમ તો ફેડ રેટ ઘટાડી રહી છે, વ્યાજદર ગયા વર્ષે 1 ટકો ઘટાડ્યો, બરાબર, હમણાં 25 બેઝિસ પોઈન્ટ ઘટાડ્યો. તો ફેડ ઘટતો હોય, વ્યાજદર ઘટતો હોય અને બોન્ડનું યીલ્ડ જ્યારે વધીને આવે ત્યારે સોના માટે એ નકારાત્મક છે. પણ આર્થિક અનિશ્ચિતતા અને આર્થિક અસ્થિરતાના માહોલમાં 10 યર બોન્ડનું યીલ્ડ વધ્યું હોવા છતાં પણ ગોલ્ડમાં નવું બાઇંગ આવ્યું હતું. બોન્ડ યીલ્ડમાં વધારો એ સોના માટે તેજીનો સંકેત આપ્યો છે. આ વખતે રિવર્સ પેટર્ન થઈ છે, કારણ કે ટ્રેઝરરી ડૂબી રહી છે, અમેરિકાની ટ્રેઝરરી ડૂબી રહી છે એવું એક કારણ રજૂ કરવામાં આવ્યું છે. ફેડને ટૂંક સમયમાં ક્યુટી સમાપ્ત કરવી પડશે અને ટ્રેઝરરી બજારને ટેકો આપવા માટે ક્યુઈ શરૂ કરવાની જરૂર ઊભી થશે, જેને કારણે કિંમતી ધાતુને રોકેટ ઈંધણ મળ્યું છે, એને કારણે ગોલ્ડના ભાવ વધીને આવ્યા. તો આ ચોથું કારણ તેજીનું. પાંચમું કારણ ટેરિફનો પોઝ. ટેરિફનો પોઝ એટલા માટે હું કહીશ મિત્રો કે અમેરિકાની પ્રતિષ્ઠાને ખૂબ મોટું નુકસાન પહોંચ્યું છે, કારણ કે વિશ્વના તમામ દેશો ઉપર તમે ટેરિફ નાખો અને ધમકીની ભાષામાં વાત કરો અને પછી એ નિર્ણયને તમારે એને પલટવાર કરવો પડે કે ફેરબદલ કરવો પડે, તો એ પ્રતિષ્ઠાને, અમેરિકાની પ્રતિષ્ઠાને નુકસાન થયું છે. ભલે એમણે પોઝ આપ્યો, પણ તમામ દેશો ઉપર 10%નો ટેરિફ તો અમલ ચાલુ જ રાખ્યો છે એમણે. તો 10% કિંમત અમેરિકનોએ વધારે ચૂકવવી પડશે. અમેરિકામાં જે વસ્તુ આયાત થશે એ વસ્તુની 10% કિંમત વધુ ચૂકવવી પડશે અને 10%ની કિંમત વધે તો ગ્રાહક ઓછી ખરીદી કરે, તો અમેરિકામાં ફુગાવો વધે. ફુગાવો વધે એ એક મંદીનું કારણ છે. બીજી વાત, ચીન સામે એમણે 125%નો ટેરિફ લાદ્યો, તો ચીને સામે 125%નો ટેરિફ લાદ્યો. એટલે અમેરિકા અને રશિયા એ બંને વિશ્વની, રશિયા સોરી ચીન, ભારત અને અરે અમેરિકા અને જે ચીન છે વિશ્વની બે મહાસત્તાઓ છે, એ બંને વચ્ચે મહાટ્રેડ વોરના મંડાણ થયા છે. એને ટાઈટ ફોર ટેટ ટ્રેડ વોરનું નામ આપવામાં આવ્યું છે. એટલા માટે અને આ સારી નિશાની નથી, એને કારણે પણ ગોલ્ડ સિલ્વરમાં નવેસરથી નવા ઊંચા ભાવે નવું બાઇંગ આવ્યું, એના કારણે આપણને ગોલ્ડમાં નવી તેજી જોવા મળી હતી. બીજી તરફ મિત્રો, રિપોર્ટ એવા છે કે યુએસના દેવામાં વધારો થયો છે અને એ ચિંતાનું કારણ છે અને એના કારણે દેવું વધે ત્યારે ધીમી વૃદ્ધિ થવાની છે. બીજી તરફ પાંચમું કારણ, હવે પછીના જે ઇન્ફ્લેશનના ડેટા અમેરિકાના આવશે તો એ ફુગાવો વધીને આવશે અથવા મોંઘવારીનો દર ઊંચો આવશે એવી આશંકા છે. એટલા માટે ફુગાવા સામે હેજ કરવા માટે થઈ અને ગોલ્ડમાં નવું ઇન્વેસ્ટમેન્ટ, નવું બાઇંગ આવ્યું છે, એટલે ગોલ્ડમાં તેજી જોવા મળી. મિત્રો, આ પાંચ કારણોને કારણે ગોલ્ડમાં આપણને નવી તેજી જોવા મળી, રેકોર્ડ ઊંચા ભાવ જોવા મળ્યા છે. હવે મિત્રો, આગામી સપ્તાહે બજાર કેવું રહેશે? તો ઘણા બધા નિષ્ણાતો જે એનાલિસ્ટો છે, મેં ઘણી બધી વેબસાઇટ સર્ચ કરીને વાંચ્યું તો ઘણા બધા એનાલિસ્ટો હજી સોનામાં ખૂબ તેજીમાં છે. તો એમણે એમ કહ્યું છે કે હવે જેમ ગયા સપ્તાહે કહ્યું હતું કે 3000 ડોલરનું સપોર્ટ લેવલ, તો હવે 3200 ડોલરનું સપોર્ટ લેવલ બની ગયું છે. એટલે 3200 ડોલરનું સપોર્ટ લેવલ ન તૂટે ત્યાં સુધી નવું વેચવું નહીં. ઉપરમાં 3250 અને 3250 કુદાવે તો 3300ની જગ્યા ખુલે છે. એટલે આ બજારમાં એક નવી તેજીનો રાહ હજી ઘણા બધા વિશ્લેષણકારો, એનાલિસ્ટો, માર્કેટના રિસર્ચ જે કરી રહ્યા છે એ પણ માની રહ્યા છે. એટલે એ 3250 અને 3300ની ભાવની વાતો કરે છે આંતરરાષ્ટ્રીય બજારમાં. મિત્રો, ડોલર સામે રૂપિયો સુધરીને આવ્યો છે. જ્યારે ગોલ્ડનો ભાવ વધતો હોય ને ડોલર સામે રૂપિયો મજબૂત થાય તો ભારતીય કરન્સીમાં એની ઇમ્પેક્ટ ભાવ વધારાની આવતી નથી, પણ વધારે પડતા ભાવ વધ્યા છે એટલે આંતરરાષ્ટ્રીય ભારતીય કરન્સીમાં ગોલ્ડ સોનાના ભાવમાં વધારો આપણને જોવાયો છે. આજે 96,500નો ભાવ આવી ગયો છે, એટલે હવે 3500 રૂપિયા માત્ર 1,00,000 રૂપિયામાં ખૂટે છે. જો 3250 કુદાવીને 3300 ડોલર થશે તો ભારતીય કરન્સીમાં સોનાનો ભાવ 1,00,000 થવાનો કંઈ દૂર નથી. એટલે આ એક શક્યતા હું જોઈ રહ્યો છું. મિત્રો, આગામી સપ્તાહે ઘણી બધી ઇવેન્ટ્સ છે, આપણે એના ઉપર થોડીક નજર રાખવી પડશે. એના ઉપર ગોલ્ડ સિલ્વરના માર્કેટની જે મૂવમેન્ટ છે એનો આધાર રહેવાનો છે. બુધવારે શિકાગોમાં ઇકોનોમિક ક્લબ ખાતે ફેડરલ રિઝર્વના ચેરમેન જેરોમ પોવેલ એમનું સંબોધન કરવાના છે અને તે સંબોધનમાં અમેરિકાની ઇકોનોમી વિશે તેઓ બે શબ્દ કહેવાના છે. તો એનો ઇંતજાર આપણે કરવો પડશે કે અમેરિકાની ઇકોનોમી ટેરિફ નાખ્યો અને ટેરિફના પોઝ પછી અને 10%ના ટેરિફના અમલથી અમેરિકાની ઇકોનોમી પર એનો ફુગાવો શું રહેશે, જોબલેસ ક્લેમ ડેટા કેટલો આવશે, એ બધી જ ઇમ્પેક્ટ જે છે એ એમના નિવેદનમાં આપણને ખબર પડશે. બીજું મિત્રો, બુધવારે બેંક ઓફ કેનેડાની મોનેટરી પોલિસીની રિવ્યુ મિટિંગ થવાની છે. એમાં વ્યાજદર મોટાભાગે યથાવત રખાય તેવી એક શક્યતા છે. અને ગુરુવારે મિત્રો યુરોપિયન કન્ટ્રીઝના સેન્ટ્રલ બેંકની મોનિટરી પોલિસીની સમીક્ષા થવાની છે. એમાં અડધો ટકો વ્યાજદરનો ઘટાડો થાય. યુરોપિયન સેન્ટ્રલ બેંક છે એ વ્યાજદરમાં અડધો ટકો ઘટાડો કરે અને ટેરિફના અમલ અને ટેરિફના પોઝ પછી શું સ્થિતિ સર્જાશે એ પણ એમના નિવેદનો ઉપર નજર રહેવાની છે. અને ગુરુવારે પાછો યુએસ અમેરિકાનો વીકલી જોબલેસ ક્લેમ ડેટા, યુએસનો હાઉસિંગ ડેટા અને મેન્યુફેક્ચરિંગ ડેટા પણ આવવાનો છે. એટલે આગામી સપ્તાહ જે છે એ ઘણી બધી ઇવેન્ટ્સથી ભરપૂર છે. એટલે આ બધી ઇવેન્ટ્સ ઉપર આપણે નજર રાખવી પડશે. મિત્રો, આજના વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.